હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 4 મારી લેખનપોથી, તેમાં પેજ નંબર 80 ઉપર આપેલું છે varta banavo, તો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર 80 ઉપર આપેલું છે varta banavo. સૂચના આપેલી છે, આપેલી હિન્દી કવિતા વાંચી તેના આધારે ગુજરાતી વાર્તા લખો. તો અહીં હિન્દી કવિતા આપેલી છે, એક કૌવા પ્યાસા. એક કૌવા પ્યાસા થા, જગ મેં પાણી થોડા થા, કૌવે ને ડાલે કંકડ, પાણી આયા ઉપર. એક કૌવા પ્યાસા થા, જગ મેં પાણી થોડા થા, કૌવે ને ડાલે કંકડ, પાણી આયા ઉપર, કૌવે ને પિયા પાણી, ખત્મ હુઈ કહાની. તો આના પરથી આપણે ગુજરાતી વાર્તા લખવાની છે. તો આ વાર્તાનું નામ છે તરસ્યો કાગડો. એક ઉનાળાની ગરમ બપોરે એક કાગડો ખૂબ તરસ્યો હતો. તે પાણીની શોધમાં અહીં ત્યાં ઉડ્યો, પરંતુ ક્યાંય પાણી મળ્યું નહીં. થોડું દૂર તેને એક મટકો જોવા મળ્યો. કાગડો ખુશ થઈને મટકાની પાસે ગયો, પણ મટકામાં થોડું જ પાણી હતું. તેની ચાંચ પાણી સુધી પહોંચી શકતી નહોતી. કાગડો વિચારવા લાગ્યો. થોડીવાર પછી તેને એક ઉપાય મળ્યો. તેણે આજુબાજુ પડેલા નાના નાના કાંકરા ઊંચકીને એક પછી એક મટકામાં નાખવા માંડ્યા. ધીમે ધીમે પાણી ઉપર આવવા લાગ્યું. અંતે પાણી ઉપર આવી ગયું અને કાગડાએ આરામથી પાણી પીધું. તેની તરસ બુઝાઈ ગઈ. તો આ રીતે પેજ નંબર 80 ઉપર તમે વાર્તા લેખન કરી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.